સદગુરુ મહારાજની જય. એક કબીરની વાણી છે અને કે જેને વાગ્યા શબ્દના બાણ એને પ્રેમે વિંધાણા પ્રાણ. જેને વાગ્યા શબ્દના બાણ, જેને શબ્દોના બાણ વાગ્યા હોય ને એના પ્રેમે પ્રાણ વિંધાણા છે. આ જુઓ, મીરાબાઈને વાગ્યા, નરસિંહને વાગ્યા, એમ જે જેને પ્રેમના બાણ વાગ્યા છે ને એને પ્રાણ વિંધાણા છે. કેવા પ્રાણ એ હું નથી વિંધાણા, પ્રાણ વિંધાણા એટલે પ્રેમ એ હું નથી. સાહેબ કા ઘર કે દૂર હે જૈસી પેડ ખજૂર, સડે રામ રસ સાક્ષન પડે તો શકના સોર. તો આ સાહેબનું ઘર તો ઘણું દૂર છે, એ તો જે સડે ને એ પ્રેમ રસ રાખે, બાકી તો પડી ગયો તો શકના સોર. તમે ઠેઠ સુધી ભક્તિ કરી અને શેડે જાતા જો ક્યાંય ફસાઈ ગયા તો કે શકના સોર નામો નિશાન આમું માણે ગીલા કરે કે પારાસરને વિશ્વામિત્ર જેવા ફસાણા એની હજે ગીલા થાય છે. ક્યારે કેટલા યુગ થઈ ગયા, 3 યુગ વી ગયા તો હજે એની ગીલા થાય છે. કે સવા ભગતે કીધું કે પારાસર વિશ્વામિત્ર જેવાને પટક્યા એમાં શું કરે રૈયત બિચારી કે, પણ શેડે તો એમ વાત કહી દીધો પાડ્યા પણ કે પાખરિયા પાડ્યા, પાખર પાડ્યા કે આમાં થળિયું કઈ પાડ્યું નહીં. એમ જે શેડે જાતા જો સટકી ગયો તો ભક્તિનું પૂરું કરી નાખીને બધી મહેનત લેખા રાત નથી કહેતા કે આખી રાત દળ્યો પણ ઊંઘમાં કૂતી રહે કે ખાઈ ગયા બધું, એટલે મને મહેનતની લેખા જાય. ઉંદરે દર બહુ ગાળ્યા પણ રહેવા વાળો તેમાં ભોરિંગ આવી ગયો એટલે ઉંદરની મહેનત જાય. એમ જે જે ભક્તિ કરે છે પણ જો એમાં કોઈ આવરણ આવી ગયો તો તમારી મહેનત લેખે છે. એટલે કીધું ને કે મધ ઉપર કે માખી ફરે, મધપૂરો હોય છે ને એને બનાવ્યો હોય છે, એ મધ એને ભેગું કર્યું હોય છે, બધે ફૂલમાંથી જ થોડું થોડું લાવી આખો મધપૂરો બનાવે. પણ જ્યારે પાતથી આવે ને, પાતથી જ્યારે એ મધ લેવા આવે છે ને તે ઉડવા વાળું ઉડી જાય છે, એને એ માયામાં લેશ માત્ર નથી. પણ જે ઓલો મધપૂરો તોડે અને માખીઓ ફરવામાં રહી જાય છે ને એ રહમાં એના ને એના મધમાં સોટી રહે, એ ઉડી શકતી નથી અને પછી એ પસ્તાય છે. એમ ભક્તિ કરવી હોય તો પછી માયામાં લેશ માત્ર ન રહેવું જોઈએ. જો માયામાં તમે રહી ગયા તો પછી પહટાવાનું રીશે. આ મધમાખી ઘોડે જ થાય છે કે એ મધમાં મધમાં સોટી રહેશે. પછી કે સાહેબ તો કે ઘટોઘટ છે, જેમ મહેંદીના પાનમાં જેમ કલર છુપાણેલો છે ને, એ રીતે ઈશ્વર તો ઘટોઘટમાં છે. એટલે જો નજીક રોવો સવા ભગત કે પડ્યું અહીંયા ગોતે ને ગોતે છેટે છેટે, આજમ તો અંતરમાં રહે, ભજન કરો તો ભેટે. આપણે અહીંયા ખોવાનું છે ને બીજે ગોતવા જાવી તો મળે એવું છે નહીં. પછી કીધું છે કે હાડ જલે જેમ લાકડા. ના, વાત અહીંયા કરી છે કે ક્યાં ઢાલન ક્યું તલવાર, આમાં તલવારને ઢાલું રાખવાની નથી કાંઈ આપણે. એમ જે પૂરા પામેલા છે એ તો સન્મુખ લડે છે, આમાં બેહીને વાતો કરે છે. એમાં કઈ આ યુદ્ધ કરવાની વાત જ ક્યાં છે? આ તો શબ્દોની મારામારી છે. આડ જલે જેમ લાકડા, જલજલ જાય શરીર. રામાનંદની ફોજમાં કે સન્મુખ લડે કબીર. આ કબીરે જે વાત કરી છે ને એ આપણા સન્મુખ મૂકી દીધી છે પાછી. એનો જે અનુભવ છે એ આપણા સન્મુખ મૂકી દીધો. એટલે કીધું કે સન્મુખ લડે કબીર, આપણે સામે મૂકી દીધો છે એનો અનુભવ. કબીર તેરી ઝૂંપડી ગલકટક કે માય, કરેગા સો ભરેગા, તું ક્યો પછતાય કે. કબીર સાહેબ જ્યારે એ કાશીમાં રહેતા ને ફરતા કે છે કતલખાના હતા, પણ કબીરને એવો વિચાર થયો કે એ તો કરશે એ ભરશે, આમાં મારે કાંઈ પસ્તાવો કરવાની જરૂર નથી, દુઃખ કરવાની શું, આમાં હું કરીને હું કરું, કોઈને હું અટકાવી શકું એમ નથી. એટલે અત્યારે જે કાંઈ જે માણસ કર્મ કરે છે એ તો ભરે જ છે. અને કીધું છે ને, કર્મ કોઈને છોડે નહીં, ભલે ને હોય ભગવાન. ભગવાન હોય તો કર્મ કોઈને છોડતો નથી. પણ અત્યારે માણસને કર્મની કોઈ બીક નથી લાગતી. શું કે એની માથે એવા પડાવો ચડી ગયા છે, એટલે એને કોઈ કર્મની બીક નથી. પણ જ્યારે ભોગવવાનું આવે છે ને તો બહુ પલટાવો થાય છે કે આ મેં ન કર્યું હોત તો સારું હતું. આપણે હાથ પગ હાલે ને ત્યાં સુધી તો કાંઈ વાંધો નથી, પણ જ્યારે હાથ પગ હાલતા બંધ થાય ને પછી તો કોઈ એને માનતું નથી. શું કે એના કર્મ એવા કોઈ પડખે બે હવા રાજી નથી. એમ એક દ્રષ્ટાંત છે સિંહનું.
કે સિંહ તો ગમે એનો શિકાર ગોતી લેતો, પણ જ્યારે એના ગઢપણ આવી ગયો પછી કાંઈ સિંહના કાબુમાં આવે નહીં કોઈ શિકાર. શું કે ગઢપણ આવી ગયો, હાલવાની શક્તિ રહી નહીં. સિંહે વિચાર કર્યો કે હવે તો છે ને અહીંયા તળાવની પાળે ધામો નાખો અને જનાવર પાણી પીવા આવે અને આ આંખો વીસીને બેઠો હોય હવર, કાંઈ સિંહ ભાઈ કેમ તમે નિરાશ બેઠા? બસ આપણે હવે ભક્તિ લાગી જશે, હવે આપણે કોઈ મારણ કરવું નથી ક્યાં. હવે સિંહને કઈ કોઈ થોડીક આગળની કમાણી છે તે અહીંયા બેઠ બેઠો ખાય છે, ભક્તિ કેમ કરે લ્યો? આગળની કઈ કમાણી હોય તો ભક્તિ થાય છે. પછી તો ઢોંગ જ કરવાના રે, બધે હળવા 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 બધા જનાવરો બે હવા માંડ્યા એની સભામાં અને હારી હારી વાતો કલા નથી કહેતો કે બેદલ મુખથી મીઠા બોલે એની વાતોમાં વર્તમાન ડોલે. બેલે તો બેદલ નો સંગ ન કરવી, આ બેદલ વાળો હોય ને એનો સંગ ન કરાય. શું કે આ એનો મારણ તો એનો ધંધો, એ તો એનો સ્વભાવ હતો સિંહનો. પણ છતાંય જનાવરો ભોળવાઈ ગયા ને સભામાં બેહવા માંડ્યા. હવે હવે પછી બે ત્રણ દિવસે ભૂખ તો લાગે. એટલે કે એક હરણને કીધું કે હવે મને એવું લાગે કે તને મારે અધિકાર દેવો છે, એટલે તું એક રોકાય છે, આ ભલે બધા જાય, થોડુંક મારે તને અંગિતની વાત કરવાની છે. એટલે બધા વિયાઈ ગયા. એટલે હરણને ઉપાડ લીધો, મારો એનો મળી ગયો, ખાઈને બેસી ગયો કમ્પ્લેટ થઈને. વળે બીજા દી ભેગા થયા, ત્રીજા દી ભેગા થયા, પણ જે સભામાં આવતા એની સંખ્યા મંડી ઘટવા કે એટલે આ એક આપણા ઓછા કેમ થવા માંડ્યા, ઓલો નથી ઓલો નથી, આ ક્યાં જાય કેમ નથી? શિયાળિયું બહુ સતુર, શિયાળિયું બધા વિયાઈ ગયા ને એટલે જરા આડું હંતાઈ ગયું, લપાઈ ગયું. જ્યાં બધા એમ થયા કે દેખાતા બંધ થઈ ગયા, એટલે તરત હણકો બેઠો હતો, આ ડોક ઉપાડે ને મીંડું ખાઈ ગયો. શિયાળીએ વાત કરી બીજા દી કે ભાઈ આને કાંઈ ભક્તિ નહીં લાગી કે તઈ કે આ ઓછા થઈ જાય બધા એ ખાઈ ગયો, એ એક એક ને બહાર રાખે છે ને એ આપણે જાવી તો એ ઉપાડ લેશે કે. એટલે અત્યારે દુનિયામાં આ જ બધું વાલ્યું છે. તમ તો જ્યાં આપણે એમ થાય કે આ વિશ્વાસો છે, આ આપણે ગર્વ કરવી, કંઠી બંધાવી, તો આ વળે દક્ષિણાયું ચાલુ થાય, વળે એના પૂજન ચાલુ થાય. એટલે હવે આ જ્ઞાનને દક્ષિણાને શું લેવા દેવા? હાલો, જ્ઞાનને દક્ષિણાને કાંઈ લેવા દેવા નથી. પણ આવડું આ તરત ચાલુ થઈ જાય. હવે કામ ધંધો કરવો નથી, એટલે આવું બધું હાલ્યા રાખે. જે હાલે એ બીજો શું, બાકી કર્યા તો ભોગવવા જ જોઈશે. જે જે કર્મ ભોગવવા જોઈશે. નથી કીધું કે પરપંચનો પૈસો તને નહીં પસે. આ પૈસો પરપંચનો કોઈ પૈસો પતા નહીં. આપણું મહેનતનું હોય, આપણે કંઈક બેલેન્સ હોવું જોઈએ તો જ આપણેથી ભક્તિ થાય છે ને ભક્તિ નથી થતી. ખાવું શું? તો આપણે કાંઈ નથી કમાણા તો હવે ખાવું શું? આમાં તો ભક્તિ પુરુષાર્થની છે કે કોઈ આંગણે આવ્યું હોય એને આપણે જમાડવાના હોય. એમ આપણે જ પરબારા રોટલા શેકવા નીકળે જ આવી, તો આમાં ભક્તિના નાને શું લેવા દેવા? સદગુરુ મહારાજની જય.